મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ જેઠ સુદ પૂનમ ને બુધવાર, તારીખ 11/6/2025ના આપ મગરવાડા માણિભદ્ર દાદાના લાઈવ દર્શન કરી રહ્યા છો. આપણે સૌ ભક્તો દાદાને સ્તુતિ અને સ્તવના કરીશું. ધારેલું શું કામ સિદ્ધ કરવા સદેવ સાચા તમે, ને વિઘ્નો સગળા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. સેવે જે શરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદુ ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવાના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતે, એવા શ્રી માણિભદ્ર દેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. સરસ વસંતદેવ સરસ્વતી પૂજુ ગુરુના પાય, ગુણ માણિકના ગાવતા સેવકને સુખ થાય. માણિભદ્રવીરને પામ્યો શ્રોત્ર જવો શામ, રોગ શોક દૂર હરે નમો શરણ શ્રી નામ. તો પારસનો પોરસો કામકુમ સુકાર, સાહિબ વરદાય સદા અણધરનો આધાર. તુહે રત્ન ચિંતામણી ચિત્રા વેલ વિચાર, માણેક સાઈ મારા દોલતનો દાતાર. દેવ ઘણા દુનિયા નમે સુનતા કરે સન્માન, માણીભદ્ર મોટો મરદ દીપે દેવીમાન, દીપે દેવીમાન. તો વાસી ગુજરાતનો નવખંડે તુજ નામ, મગરવાડે મોટો મરદ કવિનો સારે કામ. સેવકને તો શીખવે નાયક નમ નરેશ, જીન વિધ હું પૂજા કરું હુકમ પ્રમાણ મહેશ. પૂર્વ અંગાડી કવિના માણીભદ્રમાં બાપ, દિલભર દર્શન દીજે સેવક ટાળે સંતાપ. માણીભદ્ર મહારાજ ઉદય કરે છે અરજ, મૂળ મંત્ર મુજંદેવ રાખો મહારીલાજ, રાખો મહારીલાજ. ઓમ અસ્ય ઉષાય નમઃ. શ્રી માણીભદ્ર દિશતો મમ સદા સર્વ કાર્યેષુ સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. હે મગરવાડા અધિપતિ, હે દાદા, આજના અમારા પ્રાતકાલના વંદન આપના શરણ દાદા સ્વીકાર કરજો, સ્વીકાર કરજો, સ્વીકાર કરજો. સૌ ભક્તોનું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો, કલ્યાણ કરજો. આવેલ આપત્તિનું નિવારણ કરજો, નિવારણ કરજો. સૌ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધિ રાખજો. આજના પવિત્ર શુભ દિવસે આપના શરણોમાં જે પણ ભાગ્યશાળી ઓનલાઈન સુખડી અને શ્રીફળનો પ્રસાદ અર્પણ કરે તે દાદા પ્રસાદ આપ ગ્રહણ કરજો, ગ્રહણ કરજો, ગ્રહણ કરજો. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી માણીભદ્ર વીરે અસ્તન ચિત્રવળાય વિશતિ સહસ્ત્ર દેવ સર્વજીવિતાય જલમ દીપમ અક્ષતમ ફલમ નિવેદ્યમ યજામહે સ્વાહા. બોલ શ્રી મગરવાડાધિપતિ માણીભદ્ર વીર મહારાજ કી જય.